અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. નર્મદાનંદજી વાતો આપણે કરી રહ્યા છીએ. ગુરુ મહારાજને મળ્યા અશ્વિન કુમાર ઢેબર અને મનોમન સ્વીકારી લીધું કે આજ મારા ગુરુ મહારાજ. યુવાન વય છે, 28 વર્ષની યુવાને આ વયમાં એમને ગુરુ મહારાજ મળી ગયા છે. પણ સંઘર્ષ કંઈ એવું નથી કે એક જ વખત કોઈ ગુરુ મહારાજ મળી જાય એટલે તમારો સંઘર્ષ પૂરો થઈ જાય. સંતો હંમેશા કહે કે કર્મનો સિદ્ધાંત છે અને તમારે ભોગવવો પડે. એ સિવાય જીવનમાં જે કંઈ આપણું ઘડતર થવાનું હોય એ ઘડતર પણ થવું જરૂરી જ છે. પાંડવોની સાથે કૃષ્ણ હતા, કૃષ્ણ તો ભગવાન હતા, અને છતાં પણ ડગલે ને પગલે એમણે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. પણ હંમેશા પાંડવો એમ કહેતા કે કૃષ્ણ અમારી સાથે રહેજો, આ મુશ્કેલીઓનો સામનો કરવાની અમને શક્તિ આપજો. આવી એક વાત. એમ અશ્વિન કુમાર ઢેબરને ગુરુ મહારાજ તો મળ્યા, વળી પાછા મુંબઈ જઈ અને પોતાના કામે લાગી ગયા. જ્યારે વારંવાર નાના સરખા પ્રશ્નો થાય ત્યારે નારેશ્વર આવે, ક્યારેક ઓચિંતી ઈચ્છા થઈ જાય ગુરુ મહારાજના દર્શન કરવાની એટલે આવે. અને પૂજ્ય રંગઅવધૂત મહારાજ એટલે એવા ગુરુ મહારાજ કે એમની આંખમાંથી એટલી બધી પ્રેમની જ્યોત હોય કે તમને પોતાના કરી નાખે. આપણે કંઈ પણ પ્રશ્ન લઈને ભક્ત ગયો હોય તો માત્ર આંખથી આંખ પણ મળી જાય, અને કદાચ આંખથી આંખ ન મળે અને બાપજી આંખો બંધ કરીને ધ્યાન કેન્દ્રિત કરીને બેઠા હોય, ધ્યાનમાં હોય, પણ એ ધ્યાનમાં પણ આ તો અંતર્યામી, એટલે આપણી વાત જે હોય, આપણા મનમાં જે વાત હોય એ સાંભળી લે, એ સમજી લે અને એનું કંઈ ને કંઈ નિરાકરણ નીકળી જાય. એટલે અશ્વિન કુમાર ઢેબર વારંવાર જતા. શિક્ષકની નોકરી કરતા એક વખત એવું થયું કે એમની નોકરીમાં કંઈ જુદી ફરજ આપી, એટલે આચાર્ય જોડે કંઈ ઝઘડો થયો અને ઓચિંતી જ રજા મૂક્યા વગર એ નીકળી ગયા.
એટલે અને પહોંચી ગયા નારેશ્વર. બાપજી પોતે શાંતિકુંજમાં જવાની તૈયારીમાં હતા અને તરત વળી પાછા બહાર આવ્યા, એમને જોયા, શું થયું? તો કે ગુરુ મહારાજ તકલીફ છે એટલે હું આવી ગયો એમ કરીને. તો કે રજા મૂકીને આવ્યો છું તું? રજા મૂકીને આવ્યો છું? રંગઅવધૂત મહારાજ એટલે કર્મયોગી પણ ખરા. કોઈ પણ વ્યક્તિ પોતાનો ભક્ત કે પોતાના ત્યાં આવેલી વ્યક્તિ પણ હોય, પણ એ પોતાનું કામ ન કરે અને કામમાંથી ભાગી છૂટે તો ના ચાલે. ગાંધી વિચારધારાથી રંગાયેલા, રાષ્ટ્રપ્રેમ એમના હૃદયમાં પુષ્કળ ભરેલો એવા રંગઅવધૂત મહારાજ. એટલે ક્યારેય કોઈને એવું ના કહે કે તમારી નોકરીનું કામ મૂકીને દોડી આવજો. તમારી ફરજ છે કે રજા મૂકીને આવવાનું. પણ આ રજા મૂકીને આવ્યો એમ જે પૂછ્યું એની અંદર બે હતું કે એક તો કોઈ દિવસ રજા મૂક્યા વગર નીકળવું નહીં એમ કરી અને એક બાપ પોતાના દીકરાને કડક શબ્દમાં કે એ પણ હતું, અને બીજું એમના હૃદયમાંથી એક એવી પણ વાત હતી કે ભલે તે આ વખત ભૂલ કરી છે પણ કંઈ વાંધો નહીં, તને માફી મળશે એમ. એમનું રૂજુ હૃદય એટલે રંગઅવધૂત મહારાજે આ રીતે કહ્યું, સારું પાછો જા. અને વળી પાછા અશ્વિન કુમાર ઢેબર મુંબઈ આવ્યા ત્યારે એમને ગભરામણ હતી કે કદાચ નોકરીમાંથી કાઢી મૂકશે, આ હું એકદમ અકળાઈને આવી રીતે જતો રહ્યો. પણ જ્યારે પાછા ગયા ત્યારે એમના આચાર્યનું મનનું પરિવર્તન, વિચારોનું પરિવર્તન એવું થઈ ગયું હતું કે અશ્વિન કુમાર ઢેબરને એમ કે આચાર્ય પાસે જઈશ તો મારી ઉપર અકળાશે. એક તો ગુરુ મહારાજ મારી જોડે અકળાઈને બોલ્યા કે રજા મૂક્યા વગર આવ્યો છું કે રજા મૂકીને આવ્યો છે એમ પૂછ્યું તો ખરેખર શું થશે એમ. તો ત્યાં પહોંચ્યા એટલે આચાર્ય બોલાયા, બહુ જ સારી રીતે વાત કરી કે કંઈ તકલીફ છે, તમારી તકલીફ હોય તો હું તમારે દૂર કરી આપું એમ તેમ કરીને એટલી સરસ રીતે વાત કરી કે એમને જે નોકરીમાં તકલીફ પડતી હતી એ આચાર્યશ્રીએ ઓછી કરી દીધી. તમે જુઓ આ ગુરુ મહારાજ કે રંગઅવધૂત મહારાજે પોતાના શિષ્યને તો ડિસિપ્લિનમાં રહેવાનું, સ્વયં શિસ્ત પાળવાનું તો કહ્યું જ, પણ વળી પાછા એને તકલીફ ન પડે એટલા માટે સૂક્ષ્મ સ્વરૂપે પોતાના એક આંદોલનથી, તરંગોથી એ મેસેજ ત્યાં પેલા આચાર્યને મળી ગયો અને આચાર્યના મનનું પરિવર્તન, એના વિચારોનું પરિવર્તન થયું કે એમણે અશ્વિન કુમાર ઢેબર સાથેનું જે વર્તણૂક હતી એ સુધારી દીધી.
આમને આમ દિવસો જાય છે, પણ ગુરુ મળ્યા એટલે રસ્તો સહેલો થઈ જાય એવું બનતું નથી. આર્થિક તકલીફ તો હજી હતી, જીવનમાં ખળભળાટ તો એમ જ રહ્યા કરતો. એવી પણ ઈચ્છા કે નારેશ્વર જઈ અને ત્યાં રહું અને ગુરુ મહારાજની સેવા કરું, પણ હજુ એવું માનસિક વાતાવરણ બન્યું નહોતું. એવામાં ગુરુ મહારાજ જ્યારે મુંબઈ પધાર્યા ત્યારે એમણે નારેશ્વરનો સંત નામનું એક પુસ્તક તૈયાર કર્યું અને ગુરુ મહારાજની પાસે વંચાવડાવ્યું અને એને વાંચી જઈને છપાવડાવ્યું. આ દરમિયાન ઘરમાં કેટલાક સંઘર્ષ ચાલ્યા કરે, વૈચારિક સંઘર્ષ ચાલે, ઘરના અંદર કેટલાક પ્રશ્નો ચાલ્યા કરે. એ પ્રશ્નોની અંદર એકાદ વખત પોતાની માતૃશ્રી જોડે, મા જોડે કંઈક બોલવાનું થયું, ઝઘડો થઈ ગયો. આ તો યુવાન, એટલે એણે એમ વિચાર્યું કે મારે ઘર છોડી દેવું છે અને ઘર છોડવાનું નક્કી કરી દીધું. ઘર છોડી અને પોતાના એક મિત્રના ત્યાં એ રહેવા જતા રહ્યા. એક યુવાન જ્યારે LLB સુધી ભણ્યો હોય, મા વિધવા હોય, અને ત્યારે એ સંજોગોમાં યુવાનને તો એવી ખબર ના પડે કે હું મારી માતૃશ્રીનું હૃદયને કેટલું બધું દુઃખ આપી રહ્યો છું, પણ વૈચારિક મતભેદ, સાંસ્કૃતિક મતભેદ એવા પડ્યા કે ન છૂટકે એમણે એમ નક્કી કર્યું કે આજે ઘર છોડી દેવું છે. સાહેબ, ઘર છોડીને જતો રહ્યો. એ માના હૃદયની વેદના એ વખતે કેવી હશે? જુવાન જો છોકરો હોય 28-30 વર્ષનો, માને એમ હોય કે આટલો હોશિયાર છે, ભણેલો ગણેલો છે, કાલે ઉઠીને સારી નોકરીએ લાગશે, કાલે ઉઠીને કોઈ અધિકારી બનશે, ઘરમાં વહુ આવશે, મારી સેવા કરશે અને જે મારો પરિવાર જે આર્થિક દુઃખ ભોગવી રહ્યો છે, સામાજિક દુઃખ ભોગવી રહ્યો છે, એમાંથી અમે બહાર નીકળીશું. કેટલા સ્વપ્ન જોયા હોય માતાએ. અને અશ્વિન કુમાર ઢેબરે ઘર છોડી દીધું. આજકાલ તો આપણે જોઈએ છે કે દીકરાને ભણવા માટે, ધારો કે 12મું પાસ થયું હોય અને ભણવા માટે ક્યાંક દૂર મોકલે, 200-500 કિલોમીટર દૂર મોકલે કે પરદેશ મોકલે, તો ત્યાં હોસ્ટેલમાં પણ બાળક ત્યાં જઈને રહેવાનો હોય તો પણ માતાની આંતરડી કકડે. રેલવે સ્ટેશન ઉપર એને મૂકવા જાય કે એરપોર્ટ ઉપર પરદેશ જવાનો એને મૂકવા જાય તો માની આંખમાંથી ચોધાર આંસુ એ નીકળી પડે, ટપકવા માંડે, દુઃખી થઈ જાય. એમ વિચારે કે મારો છોકરો ત્યાં જઈને શું કરશે? ખબર છે કે ભણી ગણીને પાછો આવવાનો છે, છતાં પણ એનું દુઃખ એ કાબૂમાં રાખી નહીં શકે. પણ અહીંયા માં શું બોલે?
ખૂબ દુઃખી થઈ ગયા માતૃશ્રી. અને ત્યાર પછી જ્યારે જ્ઞાન આવ્યું ત્યારે અશ્વિનકુમાર ઢેબરને થયું કે મેં મારી માતાને દુઃખ પહોંચાડ્યું, ખરેખર એ યોગ્ય નહોતું, પણ આ તો રંગઅવધૂત મહારાજશ્રીને મળ્યા અને એમણે અશ્વિનકુમાર ઢેબરને કોઈ અધ્યાત્મના રસ્તે આગળ વધારવા હશે એટલા માટે આ બધી પરિસ્થિતિમાંથી પસાર કર્યા કે ધીરે ધીરે પરિસ્થિતિમાંથી પસાર થશે તો આ સંસારનો મોહ એમને છૂટતો જશે અને કાલ ઉઠીને કે ભવિષ્યમાં એ દત્તની પરંપરામાં કેટલાય ભક્તોને જોડશે અને એ ભક્તોને પણ તરી જવા માટે કોઈક જ્ઞાન આપશે. એવું કંઈક મને એમ લાગે છે કે રંગઅવધૂત મહારાજે વિચારી અને એમને આ ઘર છોડવા માટે કુદરતી એવા વિચાર પ્રેર્યા હશે. અને જ્યારે ઘર છોડી દીધું ત્યારે આપણે બાપજીનો પ્રસંગ રંગઅવધૂત મહારાજનો યાદ આવે કે રૂકમાંબા માએ જ્યારે રંગઅવધૂત મહારાજને એમ કહ્યું કે બાબુ, હવે તારા લગ્ન કરી લેવા જોઈએ, એવો આપણો વિચાર છે, મારો વિચાર છે. ત્યારે રંગઅવધૂત મહારાજે એમ કહ્યું કે માં, હું લગ્ન કરીને આ સંસારમાં નથી જવાનો, મારો ધ્યેય તો જુદો છે, મારો રસ્તો જુદો છે. અને એમણે જ્યારે ઘર છોડી દીધું અને નીકળી પડ્યા ધર્મના રસ્તે, ત્યારે બાપજીનું પેલું ભજન યાદ આવે.
छोड़ दिया, छोड़ दिया, छोड़ दिया संसार। तपसी छोड़ दिया संसार, तपसी छोड़ दिया संसार। जैसी सुकर विष्ठा भाई, जैसी सुकर विष्ठा भाई, तैसो भव सुख मुझ मन आई, तैसो भव सुख मुझ मन आई। दत्त दिगंबर मन लुभाई, छोड़ दिया संसार।
छोड़ दिया संसार। तपसी छोड़ दिया संसार, तपसी छोड़ दिया संसार। सूरत नुरत की गोली चलाई, બંકનાલ ઘડ અગમ જીતાઈ,
બંકનાલ ગઢ અગમ જીતાઈ.
નામ નિકમા મોહ ત્યજાઈ, નામ નિકમા મોહ ત્યજાઈ, ફિર અલખ નિરંજન તંબુ તનાઈ, ફિર અલખ નિરંજન તંબુ તનાઈ. મન મક્કા કી હજ કરાઈ, સંત બચન ઝમ ઝમ પિલાઈ,
સંત બચન ઝમ ઝમ પિલાઈ.
રંગ દીવાના ફિર ફિર ગાઈ, સોહમ સોહમ બેણું બજાઈ, સોહમ સોહમ બેણું બજાઈ. વૃત્તિ ગોપિકા વ્રજ નચવાઈ, છોડ દિયા સંસાર, છોડ દિયા સંસાર, છોડ દિયા, છોડ દિયા, છોડ દિયા, છોડ દિયા સંસાર. તપસી છોડ દિયા સંસાર, છોડ દિયા.